હેલો મિત્રો, શું તમે પણ નાના મોટા ધંધા માટે પિકઅપ અથવા ઇકોની શોધમાં છો? તો આજે તમારા માટે બોલેરો પિકઅપથી લઈને ઇકો જોઈ શકો છો. અમારી જોડે તમને બધી ગાડીઓ અવેલેબલમાં જોવા મળી જશે. અમારું અમારું લોકેશન છે ગોધરા પંચમહાલની અંદર. તમે કોલ કરીને, મેસેજ કરીને વધુની માહિતી લઈ શકો છો. હા મિત્રો, વિડીયોના આગળ જતાં જો પહેલી વખત આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અમારી ચેનલ પર તમને આવા જ ગાડીઓના રિલેટેડ વીડિયો જોવા મળી જશે. તો હું તમને આવી ગાડીઓના વિશે માહિતી આપું છું, તો આગળ વિડીયોને જોતા રહેજો. તો જોઈ શકો છો, અમારી જોડે એકલી ઇકો જ નહીં, બોલેરો પિકઅપ, ઘણી બધી તમને ગાડીઓ જોવા મળી જશે. બોલેરો પિકઅપની અંદર વાત કરીએ તો બે હજાર વીસ, સત્તર, અઢાર, ચૌદ મોડલ જોવા તમને મળી જશે. વન પોઈન્ટ સેવનની બોડી છે, કોઈ જાતના ગોબા ગોબી, સ્ક્રેચેસ કે સડો લાગેલો છે નહીં. ફૂલ એક્સરસાઇઝ કરેલી અમારી દરેક ગાડી જોવા મળી જશે. સિત્તેરથી એંસી હજાર ડાઉન પેમેન્ટની અંદર આ ગાડીને તમે મેળવી શકો છો, તમારા સપનાને સાકાર કરી શકો છો. અને ઇકોની વાત કરીએ તો જોઈ શકો છો, અમારી જોડે એક નહીં, બે નહીં, ત્રણ નહીં, ઘણી બધી ઇકો છે. જોઈ શકો છો તમે વિડીયોના અંદર. માત્ર સિત્તેરથી એંસી હજાર ઇકોની અંદર પણ ડાઉન પેમેન્ટ આવે છે. તો કોઈ મારા મિત્રોને આ ગાડી લેવી અથવા વેચવી હોય તો પણ અમારે કોન્ટેક્ટ કરી શકો છો.
તો રાહ કોની જોવો છો મિત્રો? આજે જ મુલાકાત કરો અમારા પંચમહાલ ગોધરાની અંદર.